આપણે સરસ આલુ પરોઠા બનાવવાના છે. તો આલુ પરોઠા બનાવવા માટે આપણે આ 4 બટેકા લીધા છે, તો આપણે એને બાફી લઈશું. આપણે 3 કપ લોટ લીધો છે, તો આપણે એને લોટ બાંધવાનો છે. એમાં આપણે અડધી ચમચી મીઠું એડ કરવાનું છે. આપણે એમાં 1 પાવડું તેલ એડ કરીશું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે બટેકા સરસ બફાઈ ગયા છે, એકદમ મસ્ત બફાઈ ગયા છે. તો આપણે એનો મસાલો બનાવીશું, પછી આપણે આલુ પરોઠા બનાવીશું. આપણે એમાં લીલા મરચાં નાખીશું, કોથમરી નાખીશું, આપણે 1 ચમચી ધાણા જીરું નાખીશું, હિંગ નાખીશું અડધી ચમચી, અડધામાંથી અડધી ચમચી હળદર નાખીશું, હા આખું જીરું નાખીશું, થોડું લાલ મરચું નાખીશું અડધું ચમચી. આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. આપણે 2 લીંબુનો રસ નાખીશું. આપણે હવે લીંબુ નીસોવીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણો મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે, તો આપણે એને સરસ આલુ પરોઠા બનાવીશું. આપણો લોટ સરસ કૂણે આવી ગયો છે, તો આપણે તેલ નાખીને એને ચીકણો કરી નાખીશું. આપણે એની રોટલી વણી નાખીશું. 2 રોટલી વણવાની છે. આપણે રોટલી સરસ વણાઈ ગઈ છે, તો આપણે એમાં મસાલો એડ કરીશું.
હવે ચાલુ કરો વિડીયો, બોલો.
મસાલો સરસ ઉપર સોપડી દીધો છે, તો આપણે હવે એને ઉપર રોટલી મૂકીશું. આપણે ઉપર રોટલી મૂકીશું. રોટલી મૂકીને આપણે થોડુંક ફેરવો. હવે ઘડીક બંધ કરીને તારું, ઘડીક બંધ કરી તારું એ નહીં. આપણે આલુ પરોઠો સરસ તૈયાર છે, તો આપણે આલુ પરોઠાને હવે ઉતારી દઈશું. સરસ તૈયાર થઈ ગયા છે, મસ્ત. આપણે એને ઉતારી લઈશું. આલુ પરોઠા આપણા સરસ તૈયાર છે, તો હાલો આલુ પરોઠા ખાવા.
બોલો બોલો પછી.
આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.